ગરમ ગરમ ચા પીવો.
મમરાભાઈ, જલ્દી બે સા આપો તો.
બોલો, વીસ વાળી સ્પેશિયલ ચા આપું કે પચાસ રૂપિયા વાળી આયુર્વેદિક ચા આપું?
એ જે સા તૈયાર હોય ઈ જલ્દી આપો, તીખું લાગ્યું.
હે, તો તો આયુર્વેદિક ચા તૈયાર છે.
હા તો ઈ આપો.
હા તો લાવો સો રૂપિયા.
અલ્યો.
હે, મેં તો કોઈ દિવસ આયુર્વેદિક સા પીધી જ નથી.
તમને ચા પીવાની મજા આવી જાહે.
હવે આ સા ક્યાં છે? ગરમ પાણી છે.
તો એને જ તે આયુર્વેદિક ચા કહેવાય ને. કેમ? બોલા દાદા, ચામાં મોરસ નાખવી ને તો કોક એમ કે ડાયાબિટીસ છે, અને સાની ભૂકી નાખવી તો કોક એમ કે એસિડિટી થઈ જાય, અને સામાં દૂધ નાખવી ને તો કોક એમ કે ચરબી વધી જાય. ગરમ પાણી કોઈને નડે તો નહીં.
હા, ઈ વાત હાચી.
તું સાનો માનો બે ને ગરમ પાણી ના કાંઈ પચાસ પચાસ રૂપિયા થોડા હોય.
કાંઈ વસ્તુ નાખ્યા વગર ચા બનાવવાની પચાસ રૂપિયા તો થાય જ તેને.
તમે બકુડો બે હરખા સવો, ઓલો તીખા મરચા ખવડાવે અને તમે ગરમ પાણી પાવ. એક કામ કરો, આની કરતા ક્યાંક તમે વયા જાવ, નકર અમે ક્યાંક વયા જાવી.
પણ તમારે ક્યાંક હું કામ જાવું અને અમારે ક્યાંક હું કામ જાવું, આપણા બધાનું હાલ્યા તો કરે છે.
હા તો અમારા પસા પસા રૂપિયા લઈ ગયા ને તમે બંગલા બનાવી લેજો.
એટલે તમે પસા પસા રૂપિયા આપ્યા એમાં કાંઈ તમારી વાડીયું નથી વેસાઈ ગઈ.
એ બસાવો, એ બસાવો, કોક હોય તો જલ્દી આવજો.
હે, આમ તો બાંગુ નાખે છે.
હાલો તો અમથાને કાંઈક શું લાગે. હાલો હાલો.
એ બસાવો, બસાવો, કોક હોય તો જલ્દી આવજો.
એમ થા હું છું?
એ માથામાં તગારું હલવાઈ ગયું.
હે, આમ તો કેમ તગારું હલવાઈ ગયું?
તે કચરો નાખવા જાતો હતો ને તે તગારું તૂટી ગયું.
હે અમથાભાઈ, હું દેકારો કરો?
તે માથામાં તગારું હલવાઈ ગયું.
લ્યો બોલો, તમે તો રોજ કાંઈક ની કાંઈક ઉપાધિ કરતા જ હોય ને.
પણ મને થોડી ખબર હતી તામુકું તગારું તૂટી જશે.
ઓ બાપા,
ઊભા હું રોજ તો અમથાની વાડીએ ખાવ, અમથાના ગળામાંથી તગારું કાઢો.
ઓ બાપા, એ તારે કહેવાની જરૂર નથી, એટલે તો મેં આવ્યા. આમ એક બાજુ રે, હમણાં જો તું અમથાના ગળામાંથી તગારું કાઢી નાખવી. હે, તગારું તો નથી નીકળતું. હું
તો એક કામ કરવી, તગારું કાપી નાખી.
તગારું નથી કાપવાનું હો.
હે, તો એક કામ કરીએ, ડોકું જ કાપી નાખવી.
હે, લ્યો બોલો, ડોકું કાપી નાખો તો હું ન ટળી જાઉં?
તો પણ તમારા ગળામાંથી તગારું કેમ કાઢ્યું?
એક કામ કરીએ, દાદા ધોકો લેતા બે ધોકા મારવી ને અમથાને, એટલે તગારું નીકળી જાહે.
હવે ધોકા મારે કઈ તગારું નીકળી જાહે? તમારે અમથા પર રીહ છે ને એટલે તમારે ધોકા મારવા કા?
એ હવે દેકારો નથી કરવો, મારા ગળામાંથી તગારું કાઢો.
એક કામ કરવી, બે ત્રણ જણા તગારું ખ્યાહો અને બે જણા અમથાભાઈ ને ખ્યાહો તો કદાચ ગળામાંથી તગારું નીકળી જશે.
હા હા.
અમથાભાઈ બેસી જાવ તો. કે કાકા, જમરૂ કાકા, તમે અમથાભાઈ ને ખ્યાહો, અમે તગારું ખ્યાવી.
એ હો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હાશ,
મારા ગળામાંથી તગારું નીકળી તો ગયું.
હે, તગારું તો મારા ગળામાં આવી ગયું હો.
હે લ્યો બોલો, અમથાભાઈ ના ગળામાંથી તગારું કાઢ્યું કે ભોળા દાદાના ગળામાં તગારું હલવાઈ ગયું? ભાઈરે થઈ હું.
હવે વાતો નથી કરવી, મારા ગળામાંથી તગારું કાઢો.
હાલ કે આપણે વાડીએ ભાગવી, કામ છે. હાલ તુંય તે અમથા અમારી હારે.
મારે તો સાની હોટલે જવું પડશે, કોક સા પીવા આવ્યું છે.
હા, લ્યો બોલો, ભોળા દાદા બધા વયા ગયા.
તો હવે મારા ગળામાંથી તગારું કેમ કાઢશું?
હવે મને શું ખબર?
એક કામ કર, અમથાના ગળામાંથી તગારું કાઢ્યું ને એમ મારા ગળામાંથી તગારું કાઢ.
ના રે ના, તો તો તગારું મારા ગળામાં નો હલવાઈ જાય.
તો પણ આપણે તગારું કેમ કાઢશું?
પણ ભલે ને તમારા ગળામાં તગારું રહ્યું, તગારું તો અમથાનું છે, આપણે એક તગારું તો આવી જાય.
આ ઈ હાસુ, હાલ વાડીએ વયા જઈ.
એ હારું.
હે, ભોળા દાદાની પાસા વાડી આવે છે, પાસા મરસા ખવડાવવા છે. હે લ્યો બોલો, કેમ ગળામાં તગારું પહેર્યું?
એ ગળામાં તગારું પહેર્યું નથી, તગારું અમથાભાઈ નું છે, તગારું ભોળા દાદાના ગળામાં હલવાઈ ગયું.
પણ તમે તો હોટલે ચા પીવા ગયા તા ને.
એટલે અમારું નક્કી ન હોય, એમ તો ઘડીકમાં ક્યાંના ક્યાંય નીકળવી.
પણ તગારું ગળામાં લાગે છે હારું હો.
હે, તું સાનો માનો બે ને તીખા મરચા નો ખવડાવ્યો હોત ને તો કાંઈ નહોતું.
ઓય બાપા.